ખાઉં છું બધાને. લા છાપરું પડે ને ઉપર ક્યાંથી ઊભું રહેવાય અહીંયા? પણ તમે આસન ગ્રહણ કરો એટલે પાછળ વાળાઓને દેખાય. હવે દેખાય ને? એ બા બોલો ચામુંડ માત કી, મેલડી માત કી. મારા પપ્પા નરેશ કનોડિયા, ભાઈ એકો થોડોક ઓછો રાખો, ખીચો જો ઇકો થોડોક ઓછો કરો લે. મારા પપ્પા નરેશ કનોડિયા અને મારા બાપા મહેશ કુમાર કનોડિયા હંમેશા આસ્થા રાખી છે. આસ્થા ભગવાન ઉપર, માતાજી ઉપર, પોતાના વડીલો ઉપર, કારણ કે એ જ આપણી પરંપરા છે. આપણે આજની પેઢી જો આ બધી આસ્થાઓથી વિમુખ થઈશું ને તો આપણામાં અને પશ્ચિમી કલ્ચર જે છે એમાં બહુ જાજો ફરક નહીં રહે. અને ત્યાંના હાલ જુઓ તો તમને ખબર પડશે ખાડે ગયું છે ભાઈ બધું. એટલે આપણે આપણા વડીલોને, આપણી આસ્થાને ખાસ ધ્યાનમાં રાખીને આગળ જીવન વધારવું જોઈએ. આજે હું હિતુ કનોડિયા અહીંયા ખાસ આવ્યો એના બે મુખ્ય કારણ છે. એક તો ઓફકોર્સ અરવિંદ ભુવાજીના આશીર્વાદ લેવા માટે. અહીંયા મને આમંત્રણ ઉપરથી આવ્યું હશે કે ભાઈ આવો, અહીંયા આવો, ગામમાં લોકોને મળો દિયોદરમાં. અને મારા ખાસ મિત્ર એવા ચંદુભાઈ, એમણે કીધું કે તમે અહીંયા આવો, એટલે હું આવ્યો છું આપ સૌને મળવા, આપ સૌને જોવા, અહીંયા આશીર્વાદ લેવા. અહીંયાથી કેટલું તમે લોકો દિલમાં અને જીવનમાં લઈને જાઓ છો એ તમારી ઉપર છે. હારું હારું લઈને જજો, સમજ્યા? સારા જીવનમાં સારું કરી શકો એવી મહેનત કરજો. 5 વર્ષથી મારા પપ્પા ને બાપા મારી સાથે શરીર રૂપે નથી, પણ મારા ઘરે ગાંધીનગરમાં મેં એમનું સ્થાન બનાવ્યું છે, એમનું મંદિર બનાવ્યું છે સાહેબ. એ આશીર્વાદ લઈને રોજ હું બહાર નીકળું છું. એ જે આસ્થા છે ને સાહેબ, એ આપણને પરિપૂર્ણ બનાવતી હોય છે. અને આજે મારા એટલા બધા અર્બન પિક્ચરો, પેલું આપણે ગામડામાં શૂટિંગ કરતા હતા ને ગામડાના પિક્ચરો હવે નહીં બનતા.
મારા બેટા, હવે અર્બન પિક્ચર બને છે. હે, વશ લેવલ 2 વશ પિક્ચર મારું બન્યું, જે હિન્દીમાં પણ બન્યું અને સુપર ડ્યુપર હિટ હિન્દીમાં પણ થયું, જે આજની તારીખમાં પેલું ઇંગ્લિશ ઓટીટી આવે છે ને, નેટફ્લિક્સ, એની ઉપર ચાલે છે સાહેબ. એટલે આ રીતે મહેનત કરતા કરતા આગળ વધીને આપ સૌના આશીર્વાદથી ખૂબ સુંદર કામ ચાલી રહ્યું છે. ગુજરાતી પિક્ચરો પણ ખૂબ આગળ વધી રહી છે, સારા સારા પિક્ચરો બની રહ્યા છે. એટલે તમે લોકો જાઓ, પિક્ચરો જુઓ, મલ્ટીપ્લેક્સમાં જઈને જુઓ, કારણ કે મલ્ટીપ્લેક્સની અંદર મોટી મોટી પિક્ચરો આવે છે ભાઈ. હવે હિન્દીવાળા ફફડી ગયા છે. હિન્દીવાળા રિલીઝ કરવા માટે કહે છે કે ભાઈ, ગુજરાતીમાં તો એવા પિક્ચરો ચાલવા માંડ્યા છે, તો હવે આપણે વિચારીને પિક્ચરો રિલીઝ કરવા પડશે. હિન્દીવાળા પણ ગભરાય છે આપણાથી. એટલે આ બહુ સુંદર સારી વાત છે. આપ સૌને અહીંયા મળવાનો મને મોકો મળ્યો, આશીર્વાદ લેવાની તક મળી અને પપ્પાની યાદમાં એક વસ્તુ કરીએ. હા, હવે થોડું ઈકો આલજે હો. આપણે જગાડવા આવ્યા છે માને. જાગરે માલણ જાગ, હે જાગરે માલણ જાગો, ઓહો ઓહો. જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરો જગાડે, જાગરે માલણ જાગ, હે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરો જગાડે, જાગરે માલણ જાગ. જાગ નહીં તો પ્રાણનું મારું ઉડી જશે પંખેરું, જાગ નહીં તો પ્રાણનું મારું ઉડી જશે પંખેરું. એમ દુહાઈ દઈને તુને આજ પુકારે મેરું. હે બોલ રે માલણ બોલ, બોલ રે માલણ બોલ, દેશવાળી છો દલને તારી યાદ સતાવે, દેશવાળી છો. હે જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગને તારો. વાહ ભાઈ વાહ.
હવે બીજું, એ છોરા ચો ચો જોતો, ચો જોતો, ચો જોતો, ચો જોતો, દિયોદર જોતો. એ છોરા ચો ચો જોતો. તારી ચૂડલો જવાન, એ છોરા ચો ચો જોતો. હે તારી ચૂડલો હિંદવાને, હું તો દિયોદર જોતો. ભુવાજી, હે તારી ચૂડલો હિંદવાને, હું તો દિયોદર જોતો. હાય તારી ચૂડલો હિંદવાને. પછી ભુવાજી, પછી હિરોઈન પૂછે, દિયોદર થી હું લાયો? હે મારી બેટી પપ્પાને પૂછે, સ્નેહલતા. કાકાઓને ખબર હશે હો. સ્નેહલતા નું નામ સાંભળીને કાકાઓને મજા આવી જાય. એટલે કે દિયોદર થી હું લાયો, તો આપણે કહીએ, હે મારી કાળીના આશીર્વાદ લાયો, મારી કાળીના, આ મેલડીના, એ મારી મેલડીના આશીર્વાદ લાયો, તારી ચૂડલો હિંદવાને. પછી પાછી પૂછે, એવું પૂછે, મારી બેટી સ્નેહલતા, માથે હું વાજ્યું એમ પૂછે, પપ્પાને પૂછે. પણ એનો જવાબ જે છે ને હું અહીંયા નહીં કહું, કારણ કે રમેલમાં ના ગવાય, એ વસ્તુ અહીંયા ના કહેવાય. અહીંયા હા, તમે સમજી ગયા ને? તમને બધી આપણે હમણાં સાઈડ ઉપર મળીને વાત કરી લઈએ. ના, બસ આ જ વાત છે. કનોડિયા પરિવારને આપ સૌએ હંમેશા ખૂબ પ્રેમ ને ખૂબ આશીર્વાદ આપ્યા છે, બસ એ રીતે આપતા રહેજો. અને બુવાજી, તમે પણ આશીર્વાદ આપજો. અને આ અને બસ બધાને તમે આશીર્વાદ રે એવું કરજો. મને પાછળથી કહે છે કે વટનો કટકાનો ડાયલોગ બોલો. હા, શું કરવું છે?
બીજું નહીં ગવું, કેમ કે અહીંયા ના ગવાય. આઈ ના ગવાય, આઈ ના ગવાય. આજે મોજ છે, આજે મજા છે. માયા લાગી, તમે માયા તો લાગી છે હો. આજે માયા લાગી છે એ દેખાય છે. એકે એકને માયા લાગી છે, નહીતર આવી રીતે આટલી ભીડ ના ઉમટે બુવાજી. આ માયા લાગી છે, એટલે આ જ માયાને બરકરાર રાખજો, હંમેશા રાખજો. મજા આવે છે. નાના નાના છોકરાઓ એ આયેલા છે, એ લોકો પણ આમાં માને છે. બસ આ સુંદર રીતે આપ સૌ જીવન જીવો એટલા આપ સૌ વતી હું માતાજીને, બુવાજીને પ્રાર્થના કરું છું. બસ આગળ વધો, ખૂબ ખુશ રહો, ખૂબ સુખી રહો. અને ફરીવાર જ્યારે ક્યારેક એક એવો મોકો મળશે ને જ્યારે હું પેલા ગીતો એ ગઈ શકું, એ વખતે ગઈશ બધાને.
અત્યારે અમુક મર્યાદા રાખવી પડે, એટલે એ મર્યાદામાં રહીને આપણી સંસ્કૃતિ પ્રમાણે આપ સૌનો આભાર માનું છું. અને બસ અમારી કુળદેવી, અમે લોકોએ મંદિર પણ બનાવ્યું છે કનોડામાં, અમારી હરસિદ્ધિમાં અમારી કુળદેવી છે, એટલે અમારી માં હરસિદ્ધિ. અને આ બધી તો બુનો જ છે ને, બધી માઓ બુનો જ છે. એક માં છે ને એક માસી છે ને આપણે તો માં જ બધા છે ભાઈ. આપણે એટલી આપણી એ જ આસ્થા, આપણી એ જ વસ્તુ છે કે સાહેબ, હિન્દુ સંસ્કૃતિ, આપણી સંસ્કૃતિમાં દરેકે દરેક લોકોને આપણે ચરણ સ્પર્શ કરીએ છીએ, કુદરતને પણ આપણે પગે લાગીએ છીએ, એક એક પશુને પણ પગે લાગીએ છીએ. એ જ આપણી આસ્થા અને એ જ આપણી તાકાત છે. એ આ આપણી નવી પેઢી યાદ રાખે અને આગળ જીવન સુધારે એવા આપ સૌને હું અભિનંદન આપું છું, આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર. Thank you very much. આગળ મળીશું. ભણતર સારું રાખજો. અત્યારનું એડ્યુકેશન ખૂબ આગળ વધવું જોઈએ, કારણ કે આપણી પાસે બીજો કોઈ ચારો નથી. સારામાં સારું એજ્યુકેશન રાખજો. My father put me into English school. I have been studied in Bombay. I have studied my schooling, colleging, everything in Bombay. I've gone to foreign countries. I've done shows out there. I've done shootings out there. This, આ બધું જ મને આવડે છે, પણ છતાંય હું આપણા મૂળિયા સાથે જોડાયેલો છું ભાઈ. નહીતર આજની તારીખમાં ફોરેનની અંદર આપણે ઘર રાખીને જીવી શકીએ છીએ, એટલા કૃપા પપ્પા ને બાપા ઉપરથી વરસાઈ રહ્યા છે, સમજ્યા? પણ આપણે એટલું જ કહેવા માંગુ છું કે એજ્યુકેશનમાં ધ્યાન રાખજો, ભણતરમાં ધ્યાન રાખજો, બધા આવજો. બીજી એક વાત, પોટલીઓથી દૂર રહેજો, એમાં કઈ ફાયદો જ નહીં. ખાસ કરીને માતાઓ બહેનો જ્યારે પૂછીએ ને ત્યારે કે આ તો મારો બેટો જપતો જ નહીં. એટલે એ ધ્યાન રાખજો. કોઈ પણ વ્યસનથી દૂર રહેજો. વ્યસન માત્ર કામનું રાખજો, પૈસા કમાવાનું રાખજો, બસ એ જ વ્યસન રાખજો. અને બસ હવે બહુ બોલી લીધું, હવે હું જઉં છું, નહીતર પ્રવચનમાં મારે બેહવું પડે એવું થશે. ભલે આવજો, ખૂબ ખૂબ આભાર. Thank you very much. ચાલો ભાઈ ભાઈ ભાઈ.